નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જીયા મિત્રો, આપને જણાવી દઈએ કે ત્યારે મિત્રો સો અને બસોની નોટને લઈને અત્યારે હાલ એક મોટા સમાચાર મળી રહ્યા છે. ત્યારે મિત્રો, આપને વાત કરવામાં આવે તો એટીએમ અંગે આરબીઆઈનો મહત્વનો નિર્ણય. જીયા મિત્રો, વિગતવાર વાત કરીએ તો આરબીઆઈ તમામ બેંકો અને વ્હાઇટ લેબલ એટીએમ ત્યારે ઓપરેટર આદેશ આપ્યો કે હવે એટીએમમાંથી સો અને બસોની નોટ ફરજિયાત નીકળવી જોઈએ. સામાન્ય નાગરિકોની ત્યારે નોટોની ત્યારે મિત્રો ઉપલબ્ધિના સૂચિત કરવામાં આ પગલું લેવાયું છે. તો ત્રીસ સપ્ટેમ્બર બે હજાર પચીસ સુધીમાં પંચોતેર ટકા એટીએમમાં ત્યારે અને એકત્રીસ માર્ચ બે હજાર છવ્વીસ સુધીમાં નેવું ટકા ત્યારે એટીએમમાં ત્યારે સો કે બસોની નોટ માટે એક ત્યારે કેસીટી અનિવાર્ય રહેશે. જી આ મિત્રો, અત્યારની આ મોટી ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.